ગાડી ભરવા ગયા હતા પાટણ અને આ સાઈડનું ટાયર ફૂટી ગયું. રાતના વાગ્યા દસ ને ત્રીસ થઈ. જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો મિત્રો, રાતે તો જબરજસ્ત હેરાન થઈ આવીએ તો ગાડીનું ટાયર ફૂટી ગયું હતું ને રાતે પંચર કરાવી નહોતું, એમને એમ ગાડી સિદ્ધપુર લાવી આવીએ ને સિદ્ધપુર લાવીને અત્યારે સવારે હમણાં દુકાનો ખુલી એટલે ટાયર નવું લઈને ટાયર નખાવાનું હ. આજે કામ બી ઘણું હ. તો આજ તો વાગવામાં સાત ને પોત્રીસ થઈ હજુ તો દુકાનો અત્યારે વહેલા વહેલા ના ખુલી હોય. હાલ તો આપણી ઓફિસે છીએ આપણે. તો મિત્રો, હવે બજાર સાઈડ જવું, કેમ કે બરોબરની ભૂખ લાગી હે. તો ત્રણ વાગે નીકળ્યા હોય એટલે વહેલા વહેલા બધું નાસ્તો કરીને નીકળીએ. એટલે બજારમાં જવું, નાસ્તાનું કંઈ નક્કી નહીં, હું લાવું હજુ તો. કે વહેલા વહેલા દુકાનો અત્યારે ખુલ્લી હોતી નહીં સિદ્ધપુરમાં તમારા. તો પેલા દુકાન જઈએ, જોઈ લઈએ, જે દુકાન ખુલ્લી હોય એ નાસ્તો લઈ દે આપણે. તમે જુઓ. તો મિત્રો, અહીંયા એક દુકાન ખુલ્લી છે, પેલા પૂછી લઈએ, નાસ્તો મળતો હોય તો અહીંથી લઈ લઈએ, વધારે અંદર બજારમાં જવું ના પડે. પેલા પૂછી લઈએ આપણે. નાસ્તો મળી જાય? હા, કેટલી વાર લાગશે? કલાક લાગશે? તો મિત્રો, હજુ તો કલાક જેવું થાય. પૂછી લઈએ આપણે ભાઈને પેલા ગૌરવને. કલાક તો ટાઈમ વધી જાય. હલો, હવે તો કલાક જેવું થાય હજુ તો યાર. હા, હોય કણ આપણે હવે આપણા વડાપાવવાળા નીકળ એ નહીં નહીં, એના જે બાજુમાં પાર્લર હે ને, એના બાજુમાં રે ઈ કણ. હા હા હા, કઈ જગ્યા? બજાર સાઈડ? બજાર સાઈડ? હા હા, બરોબર. હા, હા, રડો જોઈ લો. બરોબર, કચોરી વાળો અરે છે ને. હા હા, એ હા રડો. હા, તો મિત્રો વાયકણ તો કલાકનું કીધું, હવે આપણે આગળ જઈએ. કણ પૂછી લઈએ નાસ્તોનું ચાલુ હોય બરોબર, બાકી ગમે તે હવે મળે તો સારું. હવે તો મિત્રો બે બે જગ્યાએ પૂછ્યું, પણ હજુ દુકાન નાસ્તાનું હજુ ચાલુ થયું નહીં, તો દુકાન હાલ ખોલી હોય. તો આપણે સીધા હવે જઈએ બજાર સાઈડ. બજારમાં ગમે તે ગમે તે કોઈ બી મળી જાય એ આપણે લાવી દઈશું. તો મિત્રો અહીંયા એક દુકાન ખુલ્લી છે, હવે કણ પૂછી લઈએ આપણે. હવે આપણા ઓળખીતા જ છીએ. જીતુ કાકા, નાસ્તો મળી જાય ને? તો આપણે પેલું ડબ્બાવાળું આવે રહ્યું એ રહ્યું, આપી દો તાણડો.
રગડા પૂરી
બે કરી નાખો ને, બે ડીશ કરી નાખો. તો મિત્રો તમને બતાવું રગડા પૂરી પહેલાં તો ચીવી આવા જોઈ લો. આ સાઈડે પૌવા હી, આ સાઈડ બટાકા ફાફડા હી, જોઈ લો તમે. તો મિત્રો આ સાઈડ આપણે નાસ્તો બનાવી દઈએ અને મારો ભાઈ કચરો વાળો જુઓ. તારી ડીશ ગાઢ નાખું ને
ઊભો પાછી જજે તા હેડજે ફટાફટ.
તો હું બાકી દઉં કમ્પ્લીટ.
જા ફટાફટ જલ્દી હેડજે.
ગરાક તો ચાલુ ને ચાલુ, નાસ્તો કરે બે ને ત્યાં ગરાક આય આય કરી ઓમ ના આવી નવરા બેઠા તાણા.
બોલો.
તો મિત્રો જુઓ, આ સાઈડ ડબ્બો હો, એમાં બતાવું તમને, ઢળી ના જાય.
મોટી સો.
જુઓ ખાલી એમાં નાખી દેવાનું.
બીજું કોઈ? હમ બોલો ભાઈ. દસ વાર.
તો આપણો નાસ્તો થઈ ગયો રેડી. હવે નાસ્તો કરી લઈએ અમે. તો મિત્રો ગાડીનું ટાયર લાવવાનું હ, અને ભા ફોન કરી રોમજીભા.
અરે પૂછતો તો ટાઈમ છે નહીં યાર. હું વળી રાતે મને ખબર નહીં ટાઈમ કેટલા વાગ્યા. મારા બધા દસ વાગ્યા. અમારો ટાઈમ જોઈએ જ ના અમે એવું કા ટાઈમ જોવું પડે. હા. ઈ ચોથી મેં ફોન તો કર્યો નતો તમે. હા, સવારે જોઈએ.
તો મિત્રો ગાડી લઈને ભા અને અમે બે જણા સીધા જઈએ હવે દુકાને. તો મિત્રો ગાડી છે હાઈવે પેલી સાઈડ જવાનું હોય, ગાડી જાય એવી નહીં, એટલે આપણે બાઇક લઈને જઈએ. પહેલાં રોમજીબાન બે જણા બાઇક લઈને જઈએ, ટાયરનો ભાવ ભાવ પૂછીએ શું ભાવ હ પછી. તો મિત્રો અમે ભાન બે જણા નીકળી જઈએ, સીધા જાઓ દુકાને.